નમસ્કાર મિત્રો, Sharebazar Gujarati યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે બે એવી કંપની વિશે વાત કરવાના છે જેનું ટીડીપી સાથે સીધું કનેક્શન છે અને આ શેરોમાં આપણને અત્યારે ભારે તેજી જોવા મળી રહી છે. આંધ્રપ્રદેશ વિધાનસભા ચૂંટણીમાં તેલુગુ દેશમ પાર્ટીની જોરદાર જીત બાદ બંને કંપનીના શેરોમાં વધારો થયો છે. મીડિયાના અહેવાલો અનુસાર ટીડીપીમાં પ્રમુખ ચંદ્રબાબુ નાયડુ આંધ્રપ્રદેશના મુખ્યમંત્રી બનવા માટે તૈયાર છે અને નરેન્દ્ર મોદીના નેતૃત્વવાળા એનડીએના ગઠબંધનને સમર્થન આપી શકે છે. તો આ બે કઈ કંપની છે એના વિશે વધારે માહિતી આપણે ડિટેલમાં જોઈએ. લોકસભા ચૂંટણીના પરિણામો સાથે આંધ્રપ્રદેશ વિધાનસભા ચૂંટણીના પરિણામો પણ જાહેર થયા હતા, જેમાં તેલુગુ દેશમ પાર્ટી એટલે કે ટીડીપીને બહુમત મળ્યું. ત્યારે ટીડીપી સાથે જોડાયેલી બે કંપનીઓમાં આજે એટલે કે 5 જૂને 20%ની તેજી નોંધાઈ હતી. આ શેરોમાં સૌથી પહેલો heritage foods છે અને બીજો છે amara raja એનર્જી એન્ડ મોબિલિટીનો સમાવેશ થાય છે. મીડિયા રિપોર્ટ્સ અનુસાર ટીડીપીના અધ્યક્ષ ચંદ્રબાબુ નાયડુ આંધ્રપ્રદેશના મુખ્યમંત્રી બનશે અને તેઓ નરેન્દ્ર મોદીની આગેવાની હેઠળ એનડીએનું સમર્થન કરશે. એટલે કે પહેલો શેર છે હેરિટેજ ફૂડ અને બીજો છે amara raja બેટરી એન્ડ મોબિલિટીનું. નરેન્દ્ર મોદી ત્રીજી વખત પ્રધાનમંત્રી બને તેવી સંભાવનાઓ છે, પરંતુ આ વખતે તેમની સરકાર ગઠબંધન વાળી હશે. બીજેપીને બહુમતથી 32 સીટો ઓછી મળી છે, જેના કારણે બીજેપીને ટીડીપી ચીફ ચંદ્રબાબુ નાયડુ અને જેડીયુ ચીફ નીતિશ કુમારના સપોર્ટની જરૂરત છે. એનએસઈ પર amara raja એનર્જીના શેર 12.5% ચડીને 1217 રૂપિયા 55 પૈસા પર ટ્રેડ થઈ રહ્યા હતા. તો બીજી તરફ મેનેજિંગ ડિરેક્ટર ગલ્લા જયદેવ છે, જેમને જય ગલ્લાના નામથી પણ ઓળખવામાં આવે છે. તેઓ ટીડીપીમાંથી બે વખત સાંસદ અને લોકસભામાં ટીડીપીના નેતા પણ રહ્યા હતા. જોકે આ વખતે તેમણે લોકસભાની ચૂંટણી લડવાનો ઇનકાર કર્યો હતો. તેમણે વર્ષની શરૂઆતમાં જણાવી દીધું હતું કે મેં આ વખતે લોકસભાની ચૂંટણીમાં ભાગ લેવાનો ન લેવાનો નિર્ણય કર્યો છે. હું એવા પરિવારમાંથી આવું છું જેની વિરાસત માટે લોકો માટે લડવાની રહી છે, પરંતુ એક સમયે બે નાવ પર સવાર થવું સરળ નથી. સાર્વજનિક જીવનમાં રહેવું અને વ્યવસાયિક તરીકે કામ કરતા રહેવું, જેથી મેં મારા રાજનૈતિક જીવનને વિરામ આપવાનો નિર્ણય લીધો છે. એટલે તેમણે જણાવ્યું કે તેમને ઔદ્યોગિક જીવનમાં કામ કરવું છે. અત્યારે ટીડીપી સાથે બીજી કંપની જોડાયેલી છે heritage foods share લગભગ 20%ની તેજી સાથે 544 રૂપિયાના પ્રતિ શેરના ઉચ્ચતમ સ્તરે પહોંચી ગયા. હેરિટેજ ગ્રુપની સ્થાપના 1992માં ટીડીપી ચીફ ચંદ્રબાબુ નાયડુએ જ કરી હતી. આ કંપની ત્રણ સેગમેન્ટમાં કારોબાર કરે છે: ડેરી, રિટેલ અને એગ્રીકલ્ચર. એન ચંદ્રબાબુના પુત્ર નારા લોકેશ હેરિટેજ ગ્રુપના પ્રમોટરમાંથી એક છે. કંપનીની તેની સબસિડિયરી હેરિટેજ ન્યુટ્રીવિટી લિમિટેડ ના માધ્યમથી પશુઓના ચારાના બિઝનેસ પણ છે. હેરિટેજ ફૂડની પ્રોડક્ટમાં દૂધ, દહીં, ઘી, પનીર, ફ્લેવર્ડ મિલ્ક જેવા દૂધમાંથી બનેલી પ્રોડક્ટ્સનો સમાવેશ થાય છે. કંપની દેશના 11 રાજ્યોમાં બિઝનેસ કરે છે. હેરિટેજ ફૂડના છેલ્લા 3 દિવસમાં શેરમાં લગભગ 38%ની તેજી નોંધાઈ છે. આ વર્ષે અત્યાર સુધીમાં શેર 80%ની જોરદાર તેજી જોવા મળી છે. અહીં વાત કરીએ આપણે, ચંદ્રબાબુ નાયડુ ચોથી વખત આંધ્રપ્રદેશના મુખ્યમંત્રી બનવાના છે. તો મિત્રો, આ વિડીયોમાં વાત કરીએ આપણે બે એવા શેર વિશે જે ટીડીપી સાથે સીધા સંપર્કમાં છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પણ દબાવી દેજો.